આજે સવારથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને આ કુદરતી આફતની સામે સામનો કરવા માટે Vadodara શહેરનું તંત્ર બરાબર લાગેલું છે અને કામગીરી કરી રહી છે, ત્યારે દરેક નગરવાસીને એક ચિંતાથી કે કહીએ છીએ કે ઘરની બહાર ન આવે, જેટલું બને એટલું ઘરમાં પોતાનું ઘર અને પરિવારને સાચવીને રહે. સાથે અકોટા વિધાનસભાના નીચાણવાળા વિસ્તાર છે, જેમ કે પરશુરામનગર, મહાકાળીનગર, જવાહરનગર, મુજમહુડા, કલાલી, આ વિસ્તારોમાં પાણીનો ભરાવ થશે. જે પ્રકારે Vadodara શહેરમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે, તેમ બપોરના 12 વાગ્યાથી લઈને હમણાં સુધી 2.5 ફૂટ આજવામાં પાણી વધી ગયું છે અને સતત ઉપરવાસમાં વરસાદ પડવાથી આ પાણી છૂટતું જ રહેશે. સાથે Vadodara શહેરમાં જે પાણી વરસ્યું છે એ પણ વહેતું જ રહેશે. ઘણા બધી સોસાયટીઓમાં પાણી ભરાવાના વિષય થયા છે, ઘણી બધી સોસાયટીઓમાં ગટર બેક મારવાની વિષય થઈ છે. આનાથી લોકો ત્રાહિત છે, વાત સાચી છે. તંત્ર એના રીતે કામ કરી રહ્યું છે. આપ સૌ તંત્રને બી સાથ સહકાર આપશો તો વહેલી તકે આપણે સંકટથી બહાર આવી શકીશું. અને નીચાણવાળા વિસ્તારના લોકોને ફરી એકવાર હું કહું છું કે એ લોકોએ પોતાની જાતે કોર્પોરેશન દ્વારા જે મદદરૂપ થઈ શકે છે વિસ્તારોમાં સ્થળાંતર કરવા માટે મદદરૂપ થવા માટે ફાયર બ્રિગેડ આવી છે, કોર્પોરેશનના અધિકારીઓ આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બી સતત ફરી રહ્યા છે, ત્યારે એમનો સહકાર આપી અને સ્થળાંતર કરે. કારણ કે વિશ્વામિત્રીનું સ્તર દર કલાકે 1 ફૂટ વધી રહ્યું છે. એ જોતાં રાતના સમયે આપણી જે નોર્મલ પરિસ્થિતિ 31-32ની હોય નદીની, એને પણ પાર કરી જવાની શક્યતા છે, જેથી કરીને જાનમાલને નુકસાન થાય. પોતાનો જીવ બચાવશો તો આગળ જઈને આપણે ઘણું બધું પામી શકીશું. એટલે પ્રયત્ન રાખશો કે બધા જ નીચાણવાળા વિસ્તારોમાંથી લોકો નીકળી જાય અને તંત્રનો બી સહકાર આપે. આભાર.